આ ડોશી આ બધું વખણ વખણ કરીને જાય એમ એક બાજુ વળે કરતી નથી, મારા ઉપર જે કાંઈ થાય પછી. એક તો આ ફોન વાળા લોહી પી ગયા. બોલો અઠાજી.
समझ रहे हो? समझ रहे हो आप?
હા બોલો. એ ઓએ તમારે અહીંયા રાવણું છે એમ?
समझ रहे हो आप?
એટલે શેનું રાખ્યું રાવણું? ઓ ઓ ઓ ઓ તમારા છોકરાને વિવાહ કર્યા. હા હા, તો વાંધો નહીં. આજ તો મારે પરોણો આવી હતી, મારે અવરાય એમ નથી, પણ હું હરખા જ મેલું છું. ઓય અલ્યા બુડો ખોટું ના લગાડો, મારે કોમ છે, પરોણો આવી છે અને હરખાન મેલું છું, અને હરખો આવે એટલે એમ વધારજો કે હું આવી ગયો એમ. ના ના તમે ચિંતા ના કરો, એ તો હરખો આવી જ જાહે, તમારે કેવું નહીં પડે. એટલે આ કોઈ દાડો મેં જૂઠું કીધું તમને? કોઈ દાડો કોઈ વાતે? તમે બુડો હાથ પકડો તો હઠા, તમારું નામ એટલે જ શીખ હઠાજી રાખ્યું છે, હાથ મેલતા નહીં યાર. સારું હું હરખાન મેલું હેડો. એ હો એ હા હા. ઓ હરખા
इस सज्जन को क्या तकलीफ है भाई?
હા, શું છે?
ઉભો થા. એટલે ઉસકે ને
બે બે
હવે ફોન આવ્યો તો
કેનો
અઠાજી નો,
શું કામ હતું?
રાવણું છે અહીંયા. એને છોકરાને વિવાહ કર્યા હતા કે એનું રાવણું અત્યારે રાખ્યું છે, તે બોલાયા છે.
એમ
મારે પરણો આવે છે, દઈ એમ નથી, તું જાતો હોય.
ના, તમે જતા, મારે કોમ છે.
એટલે જાકન યાર, શું આમ કરે તું? મારે કોમ છે યાર.
એમ નહીં, તમારે જે કોક લેવું હોય તમે એ પેલા પહોંચી દો છો, કેવા આવો છો તમે?
હા એટલે મેં તો લઈ લઈને પોટકા બોજીને ઘરમાં મેલ્યો, ઘરમાં હમાતા નહીં, હવે તાર ઘરમાં મેલવો છે.
અને હવે જે જે જવું હોય મને હાકો કરો છો તમે.
હા તો જવું જ પડશે ને, એમાં ચો નવાઈ છે.
એટલે મારે કોમ છે, તમે જતા આવજો.
ના તું જા. હું ઠેઠ એટલે ને રેડી આયા.
ક્યાં નહીં છે? ક્યાં નહીં છે?
એટલે આઠોજી આઠ પકડી હતી હમણાં તો ફોનમાં જબરી, તે આઠ મેલો એમ જ હતા નહીં.
એ હા, હેડો, જતા આવું છું. હેડો,
તું જા હેડ, હાલ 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 જાય, તરત તે બધા ભેળા થઈ રહ્યા છે, બોલાવી રહ્યા છે.
તમે ત્યાં ખરા બપોરે લઈને આવ્યા છો બધું તો
એટલે શેના ખરાબ આપણ શેને જોર આવે છે? એમ તેમ કોણ બા ઓળખશે તમને?
બધા બધા ઓળખે છે.
રાવણામ જાવું પડશે. કાયમ તો હું જ આવ્યો થોડો તાર,
તમે ક્યાં ગયા રાવણા બાવણામાં?
બધા હું જ દઉં છું કે.
એના છોકરા વિવાહ તો કોણ જોતું?
એટલે એક એક વિવાહમાં જોયો એમાં કોણ જોતું કઈ ઉભો રહ્યો?
તમારે કોક આલે એ પેલા પહોંચી તમે કેવા છો તમે એમ?
તું જાજે ભાઈ જાજે, તાપના મને ખોટો ગરમી સડી પડી છે.
તો લે હેડો, આવું નહીં આવ્યું એટલા સુધી તો
એટલે મેં કીધું આ સોયલો તારો હારો હતો એટલે કીધું ઓય હુર ઉભરો.
એટલે ઊંઘ આવી ગઈ અમારે સોયલે.
લે હવે હું જાય અને તું જાજે ને કોઈ વધની ડંપાસ ના ટોકતો પાછો,
હા દાદુ, તમે મગજ ખરાબ કરો છો તમે ત્યાં.
વધનું બોલતો ના, ના કે પેલા રે ને હરમજી તો પાછા મગજ ના ફેલ છે.
ભાઈ તો હવે હા હા એ ખરાબ બપોરે ઊંઘવા જતા નથી ને લેવું હોય એ પેલા પહોંચી જાય છે.
જવા દે હેડો તો અહીંયા હઠાન ફઠાન બધા હાલો, આજ તો હાલું બરોબરનું. ઓહો, કેટલા વાગ્યા પડ્યા? તો 1 વાગ્યો છે. બરોબરની અમે ભૂખ લાગી છે, આ દે હટા નહીં તો બરોબર દબાઈને ખાવું છે.
ઓહો, હરખા છે હેડ્યા.
અચ્છા, ઓઢા કાળ મોટા ભમરાળા તો બોલતા ના આવડતું ઓઢા.
એટલે ચમ શું છે? એમાં વળી શું ખોટું કીધું? કે હેડ્યા એમ કીધું.
કોક બાર ગમતા તને બોલતા નહીં આવડતું લે વઢિયા.
અચ્છા, બાર ગામ જાઓ છો?
હે,
હા, તો મારે હગે કરી દે. હવે ઓટો કેવું?
એટલે પણ તને બોલતા ના આવડતું તો કોઈને બોલાવો નહીં.
હવે ઓટો કેવો ને હવે પાણેલો કેવો હગે કરી એટલે પટી ગયું.
તારા બાલ પડ્યો છે
હેડો પર આવે મોટા એટલે આબરૂ ભરું છું તો ના કે પાડી ઓટા પાછા હોય.
છે ને આપણું જાણે જાણે કાળ મોઢા ભમરાળા તમે
આયા કોણ થાપે કંટાળ્યા હતા?
આખો દાડો બગાડ્યો તો હવે ખાવાનું મળશે કે નહીં મળે શિખર મને? આ ખરાબ ભમરા મળે ને, આ શિખર ખાવાનું મળે કે નહીં મળતું? આ મોઢો શિખર કે ધક્કા છે.
હેડો પર હેડો ખો 11 થઈને તે જો યાર જલા પડે 11. બસ અમને હોલે પાડી ગયા છે. ધારો તાર અમને જ પઠાવે છે. શેંદા બાર જ કઈ જેવું છે તઈને હવે. હા, શું તાર દાઢી પછી અમે હોટા છો હવે. હા, ઉડ્યા ટપ દે. તેનો ભાઈ છે ઘરે છે કે નહીં? ટોકો જ પાડો છે ને એટલે બેહો. હે શનાબા, આમ આવજો. હે શનાબા,
શું છે ઓઢા?
તમે એવા લેવા જ છો તાર તમારા ભાઈ જવા જ દેવા છે.
ચમ એવા ને એવા એટલે ચમ ભાઈ જેવા એટલે ભાઈ તો અમે બે ભાઈ એક જેવા જ છે. શું હતું?
આ તો મોટા છે એટલે આબરૂ ભરું છું.
ચમ ખરા ખરા બાપને તો તાપનો બકરાની ગોળી વઘેડા છે.
હા, પેલો રે ને તારો નાના ભાઈ મને તો માર્યો અત્યારે.
હા, શેના હારું?
મેં તો ચે હેડે એમ કીધું તેમાં
તો તાર ચા પૂછવાનું આવતું તું? એ હેડે જાતો તો હેડવા જેવો તને.
જેમ જેમ પૂછ્યા શું થાય પણ
પણ તાર પૂછવાનું ક્યાં આવતું તું? પૂછો તાર મારી ખર પડે કે?
ના બોલાવત કે ના બોલાયા?
હે, પણ તને કોણ કે ના ભાઈ એમ એમ તને ઓગળી કરી હતી, બોલાય તાર અડ્યો કે તો એ તો આ મારશે તાર.
હા હા, તમારું કોક બરબ થતા હતા કે જેને તે કહેતા હતા, શું કહેતા હતા કે ચે એને જાવું છે ને
શું મારું શું શું કહેતો તો? પણ કહેતો ખરા. હા, તો માર તો જોઈ જાવું નહીં, એને હરખાને જ મેળવો છે અહીંયા.
કે પૈસા આવી લે રાત બધાય.
હા, તો બધાય હું જ દઉં છું ને તાર.
હા, તમને બોલતા બોલતા જતા રહ્યા.
હા, શું બોલતા તમે હળીઓ કર્યા વગર વધી હેડો પરા.
અમે હળી નહીં કરતા, અમે સાચું કીધું છે.
હોવે, હા, હારામ હોબેલો ભીડાવા આયા છો તમે.
હલકે કહેતું પર હો ને કે હલકે મોટા પણ નહીં રે પાછું, હલકે ગોઠાવી પાછા.
શેનું? એ તો હું સમજાય ને, તું તાર કોમ કરી, નકર તને હમણાં ઓયથી હું હેડવાની જી ઓઢા.
હા, તો કહેતું પર પાછું ના કહેતું પર હલકે હલકે શરમ નહીં રાખો.
અરે તું નેકલ ઓયથી ઓઢા કાળિયા ભૂત.
અમે તો હેડ્યા. ના
તારે
समझ रहे हो?
ના,
શકન કોઈ ના આલ કોઈને,
समझ रहे हो आप?
અમે તો હેડ્યા તો તાર કોમ કરે તો.
તારે શકન લે તો આખો દાડો ખા.
વાર જો તો શેનજી તો હમે આવેલા છે. લા શેનજી ભેગો તો જોયે.
ઓ સેનજી, એટલે કેટલે જ્યાં ખરા બફોરના?
હા ભેમજી, અલ્યા બીડીઓ થઈ રહી હતી, બીડીઓ લેવા ગયો છો.
એટલે બીડીયું ખરા બફોન લેવા જવાય?
ચમ બીડીઓ પીવો છો તમે, લાવવી પડે, શું કરો હવે આદત
થોડી મેલો કે આટલી ઉંમરનો બીડ્યું ના પીવું હોય.
હવે છોડવી છે કોક કરીને.
કેમ નતા રાવણામ?
રાવણામ તો હરખો આયો તો.
હરખો આ બે ભાઈ તમે કીધું કેવરાયું હતું કે બે ભાઈ આવશે?
એટલે પણ બે નું શું કોમ યાર, હું આવું કે હરખો આવે એક જ, અમારે તો બે ને રાગ જબર છે, એ આવે કે હું આવું એક વસ્તુ.
એમ તો બે ભાઈનો રાગ તો સારો છે, પણ બે આયા તો સારું લાગો દઈએ.
હા ના, પણ મારે કોમ હતું, પરોણો આવતા હતા ઘરે, એટલે પછી મેં કીધું હરખાન તું જાતો હોય.
એવું એમ?
અઠાજી નો નગ મારા ઉપર ફોન આવ્યો હતો.
હા તો પેલો વિવાનો વ્યવહાર આલ્યો વરખે?
ચિયો વડે વિવોનો વ્યવહાર
બે ભાઈનો વ્યવહાર પકડાયો કે હંગાત?
શેના વિવોનો?
આમાં આઠાનો.
મને તો કોઈ કીધું નહીં, વાતે નથી ના વાતનો તો કોઈ વ્યવહાર ના.
એવું એમ? ઓઢમણા ચાર ઓઢમણા ને 100 100 રૂપિયા કરીને 100 રૂપિયા મોન આલી દીધી તમને, તો 500 રૂપિયા એ આલે ને ચાર ઓઢમણા લે.
હે હવે ઓમાં તો મને કોઈ વાતની ખબર નથી હો.
ના તમારે હરખાને પૂછવું પડે, આ હરખાને પૂછવું પડે તમારે.
ના, મને તો કોઈ એને બતાવ્યું નહીં કે આવી નહીં, ચાર ઘરે બેઠો એ કોઈ કીધું નથી.
તો પૂછ્યું તમે હરખાન કે ભેગા છે તા?
આ તો હવે તમે કીધું તાર ખબર પડી એટલે હું.
હા, એટલે ભેગા રે મુએ ભેગો રહીને લાવરા, મારે હું લઈ ગયો એને 500, 400 રૂપિયા વ્યવહાર ને 100 રૂપિયા મોન આલ્યું.
અને પૈસા કેટલા આયા છે? 500 રૂપિયા એવું છે એમ?
હા
મારો હોય છે 400 ઓઢમણા ના દબાઈ ગયો, ઓઢમણા દબાઈ ગયો અને 100 રૂપિયા મોન ના દબાઈ ગયો.
હા, એ તો તમારા ભાઈ છે. હવે તમારા ભાઈનો તમે કૂદી લેજો બરોબર કે હા હડો આવું તો બજારમાં થોડું કામ છે મારે.
એ તો હવે હું જઉં છું ને ઘરે તો વાત ના, તમે જતા હવે, મારે હવે મેળ નહીં આવે.
હા રોડો.
આ મારો ઓળશો હરખો બધે બધું એના બાપનું કરવું છે. આજ તો હમણાં ઘરે દૂધ વાત પાસે એની.
સરખા કેવી ગરમી પડે હમણાં તો માથે ખૂબ.
હો આ જો રેલા ઉતરે રે, આ જો
હવે આ મુય પરસો લોકો વાળો
અરે બંડી લે બગાડો કોકની
અમારી જ છે એલા રેવા જો ને.
ચે લઈને આવ્યા હતા ઘેરથી.
ઓય
એટલે આ જવા દે જૂઠું બોલ્યા વગર.
હું શું કહું, આ રાવણ આમ તમે તો આગળ બેઠા હાથ કર્યો પણ તમે તાજા જ નહીં.
શું કહો તમે? ચેડી લે બેઠા આગળ ના આવો ને તો તમે ચેડી બેઠા તમે?
પણ કેટલી વસ્તી હતી યાર, એ પાછળના ભાગે બેઠો હતો હું.
હા હા,
અને ભાઈ જમણવાર બીજો સારો હતો.
એ તો બધું સારું હોય. તમારા ઘેર કોઈ ખવડાવી અમન?
હા, અને ભાઈ ઓઢમણા બીજાને ખર્ચો પાડ્યો હો.
તમે ક્યાં ખવડાવશો?
અમે બસ હવે તૈયારી છે, છોકરાને વિવાહ કરે એટલે પ્રસંગ વગર હોય જમણવાર યાર, પ્રસંગ વગર વાત જમણવાર હોય.
શું તૈયાર એને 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 એ વાત 12 મહિનાથી વાપરું છું હું. આમાં ઘેર તો કેટલી વખત આવીને સોચી દો તમે?
તમે આવજો ને મારે અહીંયા.
ચારે
અરે જે ખાવું હોય ગુલાબ જાંબુ લાડુઆ.
અલ્યા ગોલા જોબુ તમે શું ખવડાવો?
અને હા તમે રાવણ આમથી હેડ્યા ચીડ તો સેનજીની વાતો થતી રહી યાર કે હરખો ચેમ આવ્યો છે સેનજી, બધે રાવણ હોય મારે અહીંયા ના આવ્યા કે ખોટું નથી કર્યું પણ કે સેનજી ચેમ ના આવ્યો?
કેમ ચમ હરખો આ એટલે ખોટું કરી છે તો
કીધું કોક કોમ હશે ને બે ભાઈ હળી મળીને ધંધો કરે છે કીધું.
આમાં તો બે રાખતા અમે એકબીજા તો અમે તો એ છે વાત કરવાની આવે છે.
હા તમે રાગની શું વાત કરો, તમારી તો કાપતા હોય સેનજી યાર.
ના કાપી લે
એટલે શું વાત કરો છો યાર, એ તો કે હું ધક્કો મારી મારીને ગાઢો છું, નકર કે બૈરું ઘરમાં ઘરમાં ઠું આવે છે કે ઘરમાં નીકળવા જ નથી જતી હરખાથી.
અલ્યા એ ના કોઈ આવી વાત જ ના કરે કોઈ.
અરે મને કીધું છે કે એક વખત તો ઘોણીયો છોડ્યો હતો, શું વાત કરો છો?
અલ્યા આ વાત તો હાસી છે. સેનજી સિવાય બીજાને વાત ખબર આ મને છે ખબર પડી. હા, મારા પીઠ પાસે
શું વિચાર કરો એલા એકલા ને એકલા?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મારી પીઠ પાસે વાત કરે સારી. હા, ચલો બીજું શું કહો?
બસ બીજી શાંતિ. અને ભેમાને કીધું છે, એ ભેમોય તમને ભેળો થશે તો વાત કરશે ભેમજી આપણે.
કયો ભેમો? પેલો
હા, એને કીધું છે તમારી તો વાતો. તમે ઓમ ભાઈ ભાઈ ઉલાળી રહ્યા છો વાત.
અલ્યા હમણાં આવા જતા છે શાંતિ ને હમણાં તો.
હા, પૂછતું પૂરું
એટલે છોકરા ફોન લાવજે.
સરખા.
હા,
શું કાળ સડાવે છે બુડા?
એટલે કા સર એવી વાતો કરો ને તમે.
પણ એ તો તને ખબર પડી જાય, હું એકલો ચેક હોઉં છું, તમને ખબર પડે.
હવે
ભેમલાને કીધું, ભેમજીને.
મારા ઓળખે પૈસા મળે એટલે બાપના
પણ અમારા મોટા ભાઈ આવે તમે ટેટા બેજો.
હા ભાઈ,
કરી ખાઈને બેસી જાય
પેલો આવ્યો ચાલશે
આ તો કાગળ તો સકો આવેલો છે.
છે, કહેતાય નહીં.
આવે.
હે એટલે
આવો,
કેમ આટલો ઋષિ બળેલો છે પણ તું?
તું હે અલ્યા જાકવાથી પાણી લઈ એક બાજુ પાછું.
શું છે? એટલે પણ છોકરા વગર છે હું ધક્કા મારા. શું શું તે શું હતું?
એટલે છોકરા શું કામ વચમાં આવે તાર?
શું
તું કાલે હોય ગયો તો અઠાજીની રાવણાની તો ચાર ઓઢમણા 500 રૂપિયા આયા થી લઈને જે મેલ્યા કેમ હાલવાય ના કીધું ના
કેને હાલ્યા?
रुको जरा,
અલ્યા કેને હાલ્યા?
મને તે. એટલે આઠાજી
सबर करो।
હા, તો આપણે
આલ્યા છે એમ કાલે
અલ્યા હાથે કોઈ બોડું નહીં હાલ્યું મને.
પેલા ભાઈ આપણે રાવણ આમ જતા અહીંયા કર્યા ના ઓઢમણા યાર પૈસા 100 રૂપિયા
કેમ બોલું નહીં આલ્યું?
અલ્યા પણ તમે તો શાંતિ રાખો
500 દો. હારું
અલ્યા શું કામ યાર દબાવે તું યાર?
તો. પણ મને કશું હાલ્યું નથી.
આલ્યા સીધો. અલ્યા આલ્યા સી યાર, મને પેલા ભેમાઈ કહેતો હતો કેમ નહીં હાલવા એટલે?
અલ્યા પણ આલ્યા પણ નથી હાલો તમે લો. એટલે તમે બધી બાજુ તો તમે હાલો, આમાં ઘેર કોઈ રૂપિયા હાલ્યો?
અલ્યા તારી ડોશી આઈને લઈને પેલી જાય પાકા ખૂણા પડ્યા છે
અલ્યા ડોશી ક્યાં હાલવાની આવે છે? ડોશી ક્યાં? હું નથી મરી ગયો છું
તો તાર ડોશીને કે તું હું મરી ગયો છું, તું
એટલે હાલશીરા હાલશીરા કાળ
તો
લેવા જાય છે?
મારો હાલશીરા.
મારી વાત કેમ કરવાની આવે બધે?
બે દો ને તમે ભૂસો બેહો.
અલ્યા બે આવું નથી બે આવું આને તો.
હાલશીરા એટલે ભાઈ પૈસા ચે નહીં તો
અલ્યા એ તમે
આ
લ્યા.
શાંતિ રાખો ને.
શાનો ભાઈ હોય, આ તો દુશ્મન હોય. રાવણામ જઈને ભાઈ ની ઉડાડે ચિયો દુશ્મન ના કહેવાય, શું કહેવાય?
પણ હું તો કહેતો તમને યાર.
તમે નહીં ઉડાડી વાતો મારી.
બોલ્યા હું ના ઉડાડું કદી, મારું ધડ જાય તો હું ના ઉડાડું યાર.
અલ્યા તમે શું કહેતા હતા? હાલ એ મને શું કે એને ડોસી એને ગુણિયા માર્યા બધું કર્યું, મારી પીઠ પાસે વાત કેમ કરવાની આવે?
કોને એ તો જો કોઈ ઘરે આવીને હોભળી ગયા છે કે તાર ડોશીએ કીધું હશે, મેં નહીં કીધું.
એટલે ચાલ કીધી તમે હળગાવ્યું છે બધું.
અરે મોહન ભેમજી બે છે સાબુતમાં યાર. અરે હું ભેગા ભેમજી ની બોલાવું હું.
ટોટિયા ભાજી નાખ્યું પછી
ઓય
અરે ભાજી નાખજો ખોટું
સમજી પાછા.
અલે તું પૈસા લાવી, બીજી બીજી આડાવડી વાતો મત
કે કોઈ યાર.
અલા નથી આલો પૈસા મારે નહીં આલો, એક રૂપિયા નહીં આલો.
કરી. ચમ નહીં હાલવા એટલે શેના હાથી ના હાલે? હે શેના હાથી ના હાલે એટલે?
અલ્યા એ લગાડ તો લ્યા.
અરે શેના હાથી ના હાલે એટલે? હે શેના હાથી તું પૈસા ના હાલે એટલે? હે હે પૈસા તું કેમ ના હાલે એટલે?
નેકળમાંથી
પૈસા કેમ ના હાલે?
એટલે સેનજી
તું મને ધક્કો મારે એટલે?
ઓય
મને ધક્કો મારે? હે મને ધક્કો મારે,
એટલે ઉભો હું ઓક્સિજન ફોન કરવો પડશે મારે, ટવકો જ પાડવો છે.
મને ધક્કો મારે તું?
લે ઓક્સિજન
તું પૈસા લાય ને મજા આવશે નહીં, ભોડે ઉઠશે આજ તો.
પૈસા
એ હટો.
ધોકો છે ગયો ધોકો.
ચાતે થાય કરી લીધા.
પૈસા લાય કહું છું, પૈસા લાય.
અલા માટલું ફોડી નાખે.
એટલે ઓક્સિજન આવે નો રાડી લ્યા.
નીકળો.
જે ઓક્સી શું કરશે?
ઈ આવે રે ઓક્સિજન.
ઓક્સી શું કરશે?
આ તમે હળગાઈ છે બધા આઈને.
અરે હું ભેમાને બોલાવું યાર, હળગાવી નથી.
લા ભેમો શું આવે છે?
સાચી વાત આવું કે અલ્યા બકરો મેલો કે લ્યા.
અલ્યા એમાં કીધું તો બીજી વાત જવા દે. પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય ને મારી નાખી.
અલ્યા અલ્યા બે જણા લડાઈ ગયા છે. ઓક્સિજન ઉઠ.
પૈસા લાય, ટૂંપો આલુ પડે તારે.
નથી આલવો ટોપો.
પૈસા આલ, પૈસા આલ તું.
ઓમ રે.
ઓક્સિજન માં આવજો તો ઊભો થાય.
અલ્યા પૈસા લઈને આવ.
શું
કાલે રાવણા,
શું છે લ્યા?
છે તમારે?
કાલે રાવણા પૈસા, પૈસા લાય તું.
શું છે બેન?
બેટા
ઓક્સિજન આયેલા બે હો કે છોકરું મોન તો નહીં યાર, ભલા મને મોન.
શું છે તારે? એટલે
બોલે.
પૈસા માંગવા આવ્યો છો?
શું ચાલે નાટક કરે છે? આ તો તું ક્યાંથી એ તો જાવ યાર.
અલા તું શું છે મારો?
ઊભો રે, તું ઊભો રે.
વા કોણે નાટક કરવાનું કીધું છે?
બે જગાએ તું
બેના વાળે બે એક કે પેટો
અભી મજા
શું કરવા છે?
ફાડી
આયેગા ના ભીડો.
આ તો વાટે બરફ તું.
એ ઓઢા.
વાટે બરફ તો હું સમજાવું શું થયું?
હરખા બંધ થા, 2 મિનિટ બંધ થા.
આનો વઢા
અલા અલા, ઓન લાવજો અને આ પોટલી લાવજો.
હા, સોરે લે.
બે ને તો ભાઈ તું બે ને તો બે
આ કે ભાજી નાખી એને.
પોપટ, ઓમાય ઓમાય.
બે તો હોય. છે શું તમારે? છે શું?
આ વઢાણ કેને બોલાય?
इस सज्जन को क्या तकलीफ
એ આમાં બેઠ.
તું નીકળ નીકળ હાલ.
है भाई?
હા, ખરાબ ઠંડા.
બે બે છો છો બેઠો બે વાગે.
ઓય, શું કામ છે તારું? હેડવાજી, હેડવાજી.
અલા હાલ નહીં, નીકળ તું. તું સમજા.
અલા પીધેલું છે લા ગાઢમ બાર.
અલા આમને ને
હા હા
અલ્યા જાન હોય છે.
અલા તારે બેન એ લઈ જા, ભેમજી લઈ જાઓ. શું છે તમારે બેન? શું છે?
અલ્યા કાલે રામ રામ જો મેં મેલ્યો આઠાજી ની તો ઓઢમણા આયા,
હા હા હા,
હા, તમે બે જોવા
ઓઢમણા આયા, પૈસા આયા, જૂઠું બોલે યાર.
આ રાવણાનો ડખો છે ઓખજી.
ના
એટલે રાવણાનો શું ડખો છે?
આ ઓઢમણ બીજા તો કર્યા.
કાલ તમે રાવણ એક મિનિટ, એક મિનિટ, તમે હતા કાલે ઓઢમણા આલ્યા હતા?
હા હા, રાવણામ. હા, રાવણામ હતો જ ને હું યાર.
ઓઢમણા આલ્યા હતા
ઓઢમણો તો આલ્યા છે કે યાર?
કે ના આલ્યા?
તમને આલ્યા ચાર ઓઢમણા હોય ને ચાર આલ્યા, 500 500 રૂપિયા આલ્યા છે કે?
મન તો આલ્યા નહીં કાલે.
જૂઠું શું કા બોલો યાર? આ બધા બધા બેઠા હતા ને, બોલા હડમ તો બધા નતા, અઠવાનું હડમ તો બધા હતા કે?
અલા ઓખજી, મો, ભેમજી બધા ખોટા યાર.
મને ઓઢમણા આલે ને, પણ આલે હશે ને, પણ ઓય નહીં હાલવા મારે.
આલે તો એમ હાચું બોલો, ના હાલવો હોય તો તમારો પ્રશ્ન છે ને,
આવી દાદાગીરી કરાય યાર.
કેમ?
જૂઠું ચેમ બોલો છો તો?
તમે જૂઠું ચમ બોલો?
હે?
પણ કેમ એમાં કઈ કે બધે બાર ગોમ જોઈ છે આર્યા, જે બધા વ્યવહાર વ્યવહાર થતા ને તો મને ઘેર એક રૂપિયો હાલતા નહીં મને હાથમાં.
હા, પણ તમે આ ઓઢમણો સારું લડો છો
પછી બીજી
હા,
હે?
વાત ચી છે, પણ એમ નહીં,
આ તો બવડો બળતો બોલે રહ્યો છે યાર.
હા
ઘરની વાત બહાર જઈને કરાય,
અલ્યા હા, શું બોલો તો ભોડામ જો ઓઢમણા.
હા, ના કરાય.
ઘરની વાત બહાર જઈને કરાય. આ બહાર જઈને મારી બધી વાત કે એ કે હરખાજીને દોષ કે બધે માર ખાય છે.
શું વાતો કરી છે ને? આ વાત હાચી?
અલ્યા મારા ગળાની શોખન હું આવી વાત ના કરું.
અરે યાર, આવી વાતો કરાતી છે એમને કહેતા હોય
અલ્યા નથી કરી યાર.
આ ભાઈ કહેવા વાળા
મને કીધું ને ભેમાને કીધું આઈને બે ની.
અલ્યા તમે ચાર હોભળી હતી?
કે
ચાર તમે ચાર મારા મોઢે
તમે જ લાકડા,
તમે મને
હોભળી?
આ તમે જ લાકડા હળગાય છે.
નથી વાત કરી આખી.
આ લાકડા એને ધડકા લાગે છે.
લાકડા તો હળગાયા.
તમે ભોડું શું
પાછળ
મો ખોટો, ભેમજી ખોટો યાર.
અલ્યા ભેમજી મને એમ કીધું કે અરે હરખો તમારી આવી વાતો કરતા, પણ મેં એવી વાત ગતું ના કરી કે મારે ગમે શું વાતો કરતો, મારા ભાઈ રેડી છે,
મેં જો અબજી
આ છે ને તમારે આ જોવાની કોઈ વાત તમે વાત કરી કોઈ?
મારે કોઈની વાત ના, મેં કશું કોઈ વાત નહીં કરી.
કરી છે, કરી છે યાર.
તમે યાર આવા ને આવા લાકડા ના લડાવો યાર, બે ભાઈનો રાગ.
પણ મો ખોટો, ભેમજી ખોટો,
મારા ભાઈ, આ મારા ભાઈની વાત જોઈ હું રાવણા નહીં કરી.
પણ તમારે યાર,
હરખા હરખા મો ખોટો,
પણ તારે પણ તું આનો નાનો ભાઈ છે, તારે નક્કી કરીને યાર લડવરાય આવી રીતે બે ભાઈ લડવરાય યાર.
હું લડે આ જાતા એ પેલા એના લડના છે મારા જોડે.
ઓખજી મો ખોટો, ભેમજી ખોટો.
ભેમજી કે ભેમજી તો મને કોઈ દાડો વાત નહીં કરી યાર.
ભેમજી મને એમ કે
એક મિનિટ, એક મિનિટ, રાવણામાં મારી
આ એની વાત કરી યાર.
ભેમજીએ તમને વાત કરી કોઈ આવી?
પ્રેમજી મને ભેગો જ નહીં થયો.
તો પાછા યાર તમે આવા લાકડા, અલ્યા તમે બેહો.
મને કીધું ભેમજી, મને કે સેમજી હમણાં ધજ્યા હતા.
આ રહ્યા ને આ ભેમજી બે એક છે યાર.
બીજી વાત,
આ તો રહ્યા ને આ ગામમાં જેમ તે હરી કરાવે યાર.
તમે રાવણા અમુક ગયા પછી તમે હતા,
અરે હતા કે હું
રાવણ તો હતો જ ને.
પણ આ છે કે આખા
ચીડી બેઠો તો આગળ હતા, તમારાથી આગળ.
તમે છે ને રાવણામ તો હતા, તમને બોલાયા ઓઢમણો મેં આલ્યા, પણ તમે તો પેલો શેરડીનો કેરીનો રસ પીને મેણી ગયા હતા. તમને શું યાદ રહે?
હા
પણ આ શું કે આખું રાવણ વાત કરતા કે સેનથી આવી વાતો કરે.
હા, એ તો અહીંયા ખબર છે સેમજી કેમ નથી આવ્યો.
મને કોઈ વાત નહીં કરી, કોઈ વાત,
આ ભાઈ
એ તને નહીં ખબર
કોઈ રાવણામ
કહેતા હતા
હોય, એ તને નહીં ખબર હોય.
વાત નથી છી.
કે સેંધી કેમ નતા હરખાન મેલ્યો.
અમે વાતો થતી હતી, વાતો થતી હતી.
મેં કીધું બે ભાઈ રહી છે, હરખાન મેલ્યો હશે.
એટલે તમે શું કહેતા હતા? તમે કેમ ફરી દો હાલ
ઈરું ઈ ગોથો મો યાર.
તમે
કે સેનજી રાવણ કે આગા પાછી વાતો કરે તમારી?
ના કોઈ વાત નથી, મારી વાત તમે ચૂપ રહીને મારી વાત સાંભળો.
સેંધી રાવણામ કે હતા
કોઈ વાત નથી જી, એટલી વાત છે કે આરો કે હરખો આવ્યો, સેનજી ચમ ના આવ્યો?
હાકો
અહીં તો સેનજી કોમ હતું.
સેનજી એ તો કે કોઈ કોમ હશે તો આવ્યો હશે, બાકી કોઈ વધારાની વાત નહીં કરી યાર.
આ કેટલી ફરક કે
તો પેલો ભેમો મન કે હરખો આવી આવી વાતો કરતો, પણ મેં એની
અલ્યા
અરે મારે
વાતમાં કશું નહીં કર્યું.
પણ ઈ ભેમો, ઈ ભેમલો અને આર્યા ના આરે ખેમો, આ તો બે ગોમમાં હળિયું જ કરે યાર.
પણ એ આગા પાછળની વાત છોડો, હાલ આ પૈસા વાળી મોનતા જ તમે ઓઢમણા નતા આલ્યા, ઓઢમણા નતા આલ્યા.
પૈસા પણ તમે આ તો એને બધું થઈ જત, પણ
અમારે તો બે
હા,
તમે તમે વાત કરી, આ આગા પાછી વાત કરી તાર બધું ફાટ પડ્યા છે યાર.
ભાઈઓને ગમે તે કરશે અમે, એ તમારા વચ્ચે જે ફાટ પડાવવાના આવે છે.
ના ફાટ નથી પડાયા ભાઈ. ભેમજી બે અમે હતા યાર.
તમે યાર આવી ઊંધી વાતો ના કરો. આ કદી ભાઈ અને બેન રાખજો, કોઈ દાડો ડોશીની વાત ના થાય.
પણ એ તો તમે ઓભળ દો, અમે કદાચ ખોટા હશે, તમે ઓભળ દો.
અમે અભળ્યું કરો, મેં તો આ આખા મલકમાં બેહો તમે
એટલે ભાઈ હું રામણામ જઉં ને ઓઢમણા લાવે ને તો એની ડોશી આવીને મારા પાસે પૂછવાય ના આવે ને લઈને જતી રહે.
આખા મલકમાં આમ છેતારો, આખા મલકમાં હું ફરું છું.
મેં કોઈ દાડો કોઈ કીધું નહીં, તો આયો જૂઠ જેમ બોલ્યો મારા આગળ.
આ સેનજી આખા આપણા ગામમાં 50 રાવણ છે, કોઈ દાડો આગા પાછી સેનજીએ તમારી આ નહીં કરી, તો કોઈ દાડો હરખાઈ નહીં કરી.
મોય કરી નહીં
એટલે મેં જો આગા પાસે મને ભેમે વાત કરી કે આગા પાછી ઘણી
મારે
તમે જે હોય નક્કી કરો બેહો, અને આવી રીતે બે ભાઈ મત લડો.
કરી.
અને આ ગામમાં તો આ બે સીટ ફસ્યા યાર.
મને કરી હતી વાત યાર, આઈને મને વાત કરી છે આઈને.
તમે યાર જૂઠું બોલો તો હેડો નહીં.
હવે મને ખબર છે ગુણિયો આઈને બૈરી છોડ્યો.
નથી છોડે પણ આ તમને ગુણિયો છોડ્યો કોઈ દાડો?
હા,
ના, અમારે છોડે જ નહીં.
છોડ્યો જ નથી. બૈરી તો સારું છે યાર, સંસ્કારી છે, ક્યાં છોડ્યું છે?
તો અમે ખોટા.
તમે ખોટા જ છો ને ગામમાં બધાને.
હા લો બસ ભાઈ, અમે ખોટા.
તમે ગામમાં
તો પણ હવે હગાવણ જે
હાલ
ના
તો
આવે છે,
હાલ હાલ આ પૈસા વાળી વાત કરો,
એ આવી અમે કોકના
ના તમે ગામમાં
પણ આ બે ભાઈ જોડે હગાવણ જેવા જતો નથી,
પૈસા વાળી વાત કરો. હા હેડે, હા હેડે, લ્યો હેડો, હા હેડે.
ગામમાં ઘર તો તમે ભગાવો છો.
છૂટો તમે
આવતા નહીં આ બોલ્યા પાછું.
ના ના, તમે ગામમાં ઘર કેટલાને ભગાઈ ન છે?
નથી જોતા હોય.
ચોક જઈને મર મર મુવા.
ભેમલન ખેમલે, અરે એક જ ચોઘડિયાના જન્મેલા ભેમલન ખેમલો.
ઓય
તમે યાર, તમે આ હમણાં આ ઉંમર ક્યાં કાઢી? આ ડાસુ તોડું પડ્યું એક જ થાપ પડ્યો, તને નહીં ખબર પડતી?
એટલે હું જેટલો સમજાવું છું
અલ્યા પણ આ તો કે ના, અલ્યા નથી હાલવા કે થાય કઈ નાખો એટલે અરે મારો અમે દાદાગીરી કરે
બે અરે પણ ઈ તો પણ હવે આ લોકોએ વધારા કર્યા હોય એવા ડોશીના ગુણિયો છોડ્યો તો કોઈ બી માણસ કંટાળે યાર.
એટલે હું તો આવી રીતે કહેતો હતો કે તું લઈને ચમ આવ, મને કીધું ચમ ના.
ગમે તે કણ કરે. અરે પણ વખતી મોય કોઈ વાત કરે, મારા ઘરે છોકરા વાત કરી નહીં.
મારી વાત સાંભળો, ઓય આ વાત કહું તમને, આ છે ને ગામમાં તમારો બેનો રાગ કોઈ જોતું નહીં, જોયું નથી જાતું, અને તમારે હળિયું કરે યાર.
હોવે બળે છે.
તો તારે એમ કેવું જોઈએ ને કે મને કે મારી પાસે આયા છે હું તમને આલી દે, વાત
પણ તમે તો આ વાત છે વાપરી અમારે.
હવે તમને કહી દઉં, આ બધું તારે જે લીધું હોય હાલ દે, જે લીધું આલ્યું હોય હાલ દે ભરું.
પટી જોત કે ના પટી જોત?
અને હવે આજ પછી જો પણ કોઈ હોય ને તો પેલું પ્રૂફ કરવાનું. એમને એમ બે ભાઈને લડી ના, આ તો હું હતો આયો રો, આ તો આ ઓલો ખેમલો તો રહ્યો ને, તમને ભેળા રહીને ગરદા મરવરાવો, તમને ચે ગોળદો મારે તમને ખબર ના પડે,
પણ વખતી
એ તો અમે અમે ભેળો હું પકડતો તાર મને ધક્કા મારતો, મને ધક્કા મારતો, પણ મન ક્યાં સમજણ હતી.
તમને સમજણ ના પડે. બે ભાઈનો આ તારે બે ભાઈનો
પણ હવે આ મોટા ભાઈને ખબર ના પડે કે નાના માણસ ખબર એટલું છે.
પણ આ તો
એટલે હું તો હાલે થાપાવું, હું મોટો છું.
મોટા ભાઈ તો પેલા વાત જોડવી પડે તમારે,
ઓય
મોટો તો એક આધો થાપોડું કરે, પણ આપણે મોટા જેવું નાના કોઈની લોકોની આ ગામના ફસીની વાત ના સાંભળવાય.
પણ વાત જોડ્યા વગર
અને હંમેશા યાદ રાખવાનું, આજ પછી તમારે બે ભાઈને લડવું હોય ને કોઈ બી વાત હોય ને તો મને બોલાવવાનો, હું તમને બધું કરી આલ્યું. પણ આવી રીતે કોઈની ચમચાની વાતો સાંભળીને બે ભાઈઓ ભાઈને લડી નહીં મરવાનું. આવી રીતે તો બેન કેટલા ભાઈઓ મરી ગયા યાર, તરાડું પડી બૈરીની બૈરીની વાતો આગા પાછું કરી ગઈ, આવો કદી ના કરવાનું યાર.
તો વખતી મારે જે પડ્યું છે ને એ પછી કાલે હું વહેલો હાલ દઈશ તમે બધું, બરોબર?
હવે શાંતિ રાખો. અને હવે આજથી બે ભાઈઓ હેડી અને કોઈની વાત ના સાંભળવાની. હું બેઠો તું બોલ્યા.
અરે સાઈડ પર બેહવા દો.
મારો ને આલો.
सज्जन को क्या तकलीफ है भाई?
કેનો ન્યાય
ચાલો
આ વસમાં ઓલે હવારમાં બબલ કરી દો એની.
ઉઠ ઉઠ પછી બધા
કેમ શું બબાલ કરી હતી?
એ ઓઢા ઉઠ હોય
હું રાવણામાં આવતો હતો ને, મને રસ્તામાં ભેગો થઈ કે ચે જો છો, મુકો હેઠ છે કરા
હા
હવે એમાં શું કીધું બ્રો?
ભમરા છે ત્યાં જે બાર ગામ
હા, તો પણ તારે તું કેવડો મોટો છો, તારે યાર એમ ના કહેવાય કે ચેદો તો
તો
પણ તો આ ઓઢા જેમ કે તારા.
સદગમ જ્યાં છો હરખાબા, પણ તારે તો ઠેઠથી એવો નિયમ છે.
તો ઓટો છે
પણ ઈ તો પ્રાંત.
હેડ તું આ હું શું કહું, બોલતો ના, બોલતો ના, હેડ ચૂપચાપ થઈ જાય.
તમે ગાડો વાપરી લગા મને થાપડાઈ હતી.
હું બેઠો.
હજી મારી મો નેકલ લગા પડદા ફાટી જાય હમણે.
એ હું કીધું મારા આગળ ઓમતા
એ નેકળ ને હોયથી.
નિકાલ
શું કરું?
હેડો.
હેઠ વધી.
નેકલ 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 નેકલ. અને શું
अभी मजा आएगा ना भिड़ो।
હા જો હા
એટલે નેકલ ને હમણાં ખોટો માર ખાય હમણાં.
હવે આ વખતે પાસે એટલે નહીં કહેતો કોઈ.
જો હવે હું શું કહું છું, હવે બે ભાઈનો જેવો રાગ છે ને એવો ને એવો રાખો. આ તારે ગામમાં બધા ભાળશે અને ખોટું આબરૂ જાશે યાર.
આપણે તો રાગ જ છે, આપણે
આમાં રાગ
અને કોઈ
તો
આમાં એવું હતું જ નહીં કશું.
દાડો બે ભાઈને કોઈ દાડો કોઈની વાતો ઉપર આવીને લડવાનું નહીં. આટલા હવે તો તું ઘંટો છો, આ અડધો ઘંટો થઈ ગયો યાર, હવે શું લડવાનું? આટલા દાડા આખી જિંદગી ગાડી મસ્ત, હવે પોસ પછી ભૂલી જવાના.
તો એટલું બધું સમજો વિચારવું પડે તમારે, બરોબર?
ના, હવે આપણે નહીં લડે, બીજું શું.
તો
એ બધું લાયેલું પડ્યું છે, હું કાલ વહેલું હાલ દઈએ તમારે બધું, બરોબર?
અને આ ભાઈઓનો રાગ નથી જોયો દાતો કે ઓલા ખેમલા ને
ભાગ પાડતું
ઓવે
ભેમલા ને હવે ઈને બેન તમે જોયું એના ભાઈઓનો રાગ છે કોઈ દાડો કદી
એ બધા હગમણા છે.
ના, એ ભેમલે મને હળિયું કઈ છે તો આવડા આવડા ચાઇનાના જીવડા પડશે.
જિંદગીમાં હારા પર છે? એ હગા ભેમાનો છોકરો પૈણ્યો, ભેમાનો છોકરો પૈણ્યો, તારે ખેમલો હતો ઈ હતો?
ના
તો પછી એવું વિચારો ને યાર,
આ વખતે આ મેલ હું તો કોઈ દા છે જાતો ને, આ તો હરું પણ મને મેલ્યો છે.
એટલે મેં મેલ્યો તો અંતો.
તો પછી બસ હવે તો શાંતિથી ઘરે હેડો અને હવે લડતા બળતા નહીં હેડો.
હા હું તો ભાઈ બેઠો જ મારા ઘેર.
ના ના ઘરે તો તારો તો અરે હવે કદી લડવાનું નહીં આવી રીતે.
હો હા હારું હા
શું કીધું? ના કે મારશો પર કોઈ છોડાવશે નહીં. હા હારું બે હા એ હા.
હારું હારું હા.